Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, સુરતના અડાજણ પાલ વિસ્તારમાં આવેલ ગૌરવપથ રોડ ઉપર બનેલા આઇકોનિક RCC રોડની ગુણવત્તાની સામે ગંભીર સવાલો ઊભા થયા. કરોડો રૂપિયાના ખર્ચે બનેલા RCC રોડમાં માત્ર 7થી 8 મહિનામાં જ મસમોટી તિરાડો પડી ગયા હોવાનું અને એક તરફનો રોડ બેસી ગયા હોવાના આક્ષેપો સાથે સ્થાનિકોએ કર્યા અને આ મામલે પાલિકા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે ભ્રષ્ટાચારના આરોપો સાથે પાલિકા કમિશનર અને વિજિલન્સ વિભાગને ફરિયાદ કરાઈ છે. રોડની નબળી ગુણવત્તાને લઈને સ્થાનિક રહેવાસીઓમાં પાલિકા સામે ભારે રોષ જોવા મળ્યો અને તાત્કાલિક ધોરણે તપાસ કરી જવાબદાર સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
surat શહેરમાં પાલ વિસ્તારમાં જે પ્રકારના દ્રશ્યો બતાવવામાં પ્રયાસ કરીશું, કારણ કે 6 મહિના પહેલા જે આ છે RCC road તે બનાવવામાં આવ્યો હતો અને જે આરડી આહિર સર્કલ પાસે આ પ્રમાણે જોઈ શકાય છે કે આટલો ગેપ છે અને આ પ્રમાણે રોડ એક સાઈડથી બેસી ગયા હોવાના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. સીધું જોઈ શકાય છે અને 3 ઇંચ જેટલો અહીં આ RCC રોડમાં જે ગેપ છે તે પણ સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે અને એક તરફથી નીચે પણ બેસી ગયો છે અને 3 આંગળા એટલે કે 3 ઇંચ રીચરનો જે છે તે અંદર અને જે રીતનો તિરાડ છે તે ઊંડી તે પણ સ્પષ્ટ જોઈ શકાય છે. ત્યારે આ પ્રમાણેના દ્રશ્યો surat શહેરના આરડી સર્કલ પાસેના છે, આરડી આહિર સર્કલ પાસેના, અને આ પ્રમાણે રોડ છે તે RCC road બનાવવામાં આવ્યો હતો અને 6 મહિના પહેલા આ રોડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ જે રીતે તેની સ્થિતિ જોઈ શકાય છે કે આ પ્રમાણેની સ્થિતિ છે, એટલે ક્યાંક ને ક્યાંક જે વેઠ ઉતારી હોય તેવા દ્રશ્યો છે. ત્યારે અહીંના લોકો સાથે પણ વાત કરીશું અને શું કહેવું છે તેમનું, કારણ કે જે રીતે રોડમાં વેઠ ઉતારી છે અને ક્યાંક ને ક્યાંક જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું કહેશો આ રોડની હાલતને લઈને?
આ પાલનપુર કેનાલ રોડ નવો બનેલો છે 6-7 મહિના પહેલા અને આજે રોડ તૂટી રહ્યો છે. તમે અહીંયાથી અડધો કિલોમીટર ઉપર જાઓ ને તો તમને ક્રેક દેખાશે, ગેપ દેખાશે, બધું જ દેખાશે, બરાબર છે? એટલે આ રોડની હાલત એકદમ ગંભીર છે. એના કારણે આ રોડ તૂટી રહ્યો છે અને એ તૂટવાનું કારણ ભ્રષ્ટાચાર છે. કર્મચારી, અધિકારીઓ, કોન્ટ્રાક્ટર, એનો ભ્રષ્ટાચાર છે. એ ભ્રષ્ટાચારના કારણે આ રોડ તૂટે છે. એનું મુખ્ય કારણ જ આ છે. અમારી ખાયકી કરવી છે બસ. કરોડો રૂપિયાનો રોડ છે, કરોડો રૂપિયાનો, 1-2 રૂપિયાનો, કરોડો રૂપિયાનો રોડ, લાખનો બી નહીં, કરોડોનો. એ રોડની આજે હાલત છે આ.
સાહેબ, આ કરોડોનો ખર્ચે આ 6 મહિનામાં આવી હાલત થતી હોય, શું થવું જોઈએ હવે?
હું તો એમ કહું, જે જવાબદાર કર્મચારી, અધિકારીઓ છે ને, એની પર પગલાં લેવા જોઈએ. કેમ કે જો નહીં પગલાં લેશો ને તો આ લોકો આ જ બેફામ ચાલશે. જ્યાં બી RCC રોડ બને ત્યાં આ હાલત છે. કેમ? શાના માટે? તમને પગાર ઓછો મળે છે, તમારે પગાર લેવો જોઈએ, ભ્રષ્ટાચાર બી કરો નહીં, પણ આ ધંધો કરવાનો. આ જયારે રોડ બેસી જાય તો જવાબદારી કોની? માનો કે આની અંદર વ્હીલ ફસાઈ ગયું મોટરસાયકલનું કે એક્ટિવાનું, તો પડી ગયા અને કોઈનું મૃત્યુ થાય, જવાબદાર કોણ?
કોન્ટ્રાક્ટર જવાબદારી લે. હું તો નીતિન ગડકરીએ કહ્યું છે ને કે ભાઈ, આ કોન્ટ્રાક્ટ રોડ બને ને એટલે કોન્ટ્રાક્ટરના મોબાઈલ નંબર અને અધિકારીના મોબાઈલ નંબર લખો, એ લખાવા જોઈએ, એનું બોર્ડ લાગવું જોઈએ, તો આ સુધરશે આ પ્રજા, ત્યાં સુધી નહીં સુધરે.
બિલકુલ રોષ સ્પષ્ટ છે અને જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે કે 6 મહિનામાં રોડની આવી હાલત થતી હોય એટલે જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે, ક્યાંક ને ક્યાંક જે સ્થાનિકો સીધા કહી રહ્યા છે તે મુજબ ભ્રષ્ટાચાર થયો હોય તેવા પણ સંકેત છે. તમે શું કહેશો આ રોડને લઈને?
આ જેમ મહેશ કાકાએ વાત કરી કે આ જે રોડના અંદર કોઈની પણ ગાડી ફસાઈ જાય તો કોઈ પડી શકે છે. આ કિસ્સો મારો રોજનો રસ્તો છે, મારું ઘર અહીંયા જ છે. મેં પોતે અહીંયા જોયું છે કે પરમ દિવસનો ટાઈમ હતો, સાંજના ટાઈમે એક 60 વર્ષના કાકા હતા અને જે અહીંયા પડી ચૂકેલા છે આ ગાડી પરથી. એમની ગાડી ચાલતી હતી, એમની ઉંમર લાયક હતા અને આના ઉપરથી ગાડી સ્લીપ ખાતા ટાયર એ અહીંયા પોતે પડી ચૂકેલા છે. અને આવી જ સિચ્યુએશન ખાલી અહીંયા નથી, આખા રોડ પર છે, પાલનપુર કેનલ પર છેક સુધી છે. થોડા થોડા ટાઈમમાં આ લોકો પેચ મારવા આવે, ટાંકા મારવા આવે છે. આવી જ સિચ્યુએશન આખા ને આખા રોડ પર પહેલેથી અહીંયા જ આવી જ છે સિચ્યુએશન બધી.
બિલકુલ જે રીતના દ્રશ્યો અને જે રીતે જોઈ શકાય છે તે મુજબ અકસ્માતને નોતરતો તેવો આ તાજેતરમાં જ એટલે કે 6 મહિનામાં માત્ર આ રોડની આ હાલત છે. દ્રશ્યમાં જોઈ શકાય છે એક તરફથી રીતસરનો જે રોડ છે તે બેસી ગયેલા દ્રશ્યો છે અને જે અગર બાઇકનું વ્હીલ ફસાય તો અકસ્માત પણ નોતરી શકે છે. લોકોને જે પ્રકારની તકલીફ પડી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની જે મિલીભગતના કારણે આ પ્રમાણેના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. અને જે રીતનો ગેપ છે રીતસરનો, તે આ ગેપ છે તે અહીં લોકો જોઈ શકે છે તે મુજબ આટલો ઊંડો જે તિરાડો છે તે આ રોડમાં બેસી ગઈ છે. એટલે ચોક્કસ જે ક્યાંક ને ક્યાંક જે કોન્ટ્રાક્ટર દ્વારા અને અધિકારીઓના મેળા પીપળામાં મોટો ભ્રષ્ટાચારનો આ રોડ હોય તેવા દ્રશ્યો ચોક્કસ છે. ત્યારે હવે સ્થાનિકોની પણ માંગ છે કે આવા ભ્રષ્ટાચારી અધિકારીઓ સામે પણ કડક પગલાં લેવા જોઈએ અને ખાસ કરીને જે કોન્ટ્રાક્ટર છે અને તેના સામે પણ કડક કાર્યવાહી કરવી પડશે, કારણ કે જે રીતે ભ્રષ્ટાચાર છે તે સીધો સ્પષ્ટપણે અહીં રસ્તામાં વેઠ ઉતારી અને મોટા પાયે ભ્રષ્ટાચાર આચર્યો હોય તેવા લોકો આરોપ પણ લગાવી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે વિજિલન્સની તપાસ અને તટસ્થ તપાસ થાય તો જ આ અધિકારીઓ સામે કડક પગલાં લેવાય, તો જ આવા ભ્રષ્ટાચાર થતા અટકશે, નહીં તો આવે વેઠ ઉતારવાના અનેકવાર દ્રશ્યો આપણે જોયા છે અને હજુ પણ આવા દ્રશ્યો આપણે જોતા રહીશું. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24 Gujarati, Surat.